સીતારામ, જય વછરાજ. કે બધાની મજામાં હે ને? લગન ગાળો આવે એટલે આપણે ફર્નિચર તો લેવું જ પડે. એટલે હું આવે ગયા સપના ફર્નિચરમાં કે આ બેડ, કબાટ આપણે એકવાર જોઈએ ને તો એ જ થાય કે લે લઈએ, એટલી મસ્ત ડિઝાઇન હોય. પછી સોફા હે, પછી આપણી જે ટાઈપનો ઓર્ડર દઈએ ને એ ટાઈપનું બનાવી દઈએ. અને પેલા ઢોલિયા હતા, હવે તો આપણે આ બેડ ને એ બધું આવે ગયું, એટલે હવે તો આપણે ઈ જ લેવા પડે અને એ લીધા વગર હાલે નહીં. દીકરીનો વિવાહ હોય એટલે કરિયાવર તો લેવો જ પડે. તો આ આપણી એક જ જગ્યાએથી બધો કરિયાવર જડી જાય. સોફા હે, ઝૂલા હે, પછી પલંગુ હે, મંદિરું હે, ઘણી બધી આઈટમ. તો ભાઈ, થોડીક ઓફર જણાવજો ને અમને.
ઓફર અત્યારે વાસણની છે સ્કીમમાં.
હમ હમ
ફર્નિચરમાં ચાર સ્કીમ મૂકેલી છે, એમાં ડિલિવરી ફ્રી છે અને વાસણ આવી જશે બધાય અને એક સોનાનું પેન્ડલ આવી જશે ગિફ્ટમાં ફ્રી.
હમ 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 વાહ વાહ, એટલું બધું ગિફ્ટ!
હા, ગિફ્ટમાં એક ફ્રી.
અને તો આપણા ફર્નિચરનું એડ્રેસ?
રેલવે ફાટક પછી ત્રણ પાટિયા રોડ, જીઆઈડીસીની બાજુમાં, સપના ફર્નિચર ભાણવડ.
હા, સપના ફર્નિચર ભાણવડ. તમારે કોઈ પણ ફર્નિચર લેવું હોય તો અહીંયા એકવાર જરૂર જરૂર આવજો. આ આપણી તમે ઓર્ડર મુજબ બનાવી પણ દો ને?
બન હા, તમારા સાઈઝ પ્રમાણે, ડિઝાઇન પ્રમાણે બની જશે બધું.
હા હા, અને આપણે સોફા આમ ખૂણિયા બનાવવા હોય, લાંબા બનાવવા હોય, હોલ પ્રમાણે બનાવી દે.
હા, તમારી સાઈઝના બધાય બની જાય.
આપણે જેવું હોલમાં ફિટ કરવો હોય ને એવા બનાવી દે.